નમસ્કાર મિત્રો, તારીખ છે 7 જુલાઈ 2024ને વાર છે બુધવાર. આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આ સાથે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળશે તેની પણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 7 વાગ્યા અને 7 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેની વાત કરીએ તો જૂનાગઢ છે, ઉના છે, ત્યારબાદ પોરબંદર છે અને રાજકોટ. અમુક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. બાકી જગ્યાએ તમામ જિલ્લાઓની અંદર વરાપ જેવો માહોલ આજે આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર જે માંડવીના વિસ્તારો છે, નલિયાના વિસ્તારો છે અને રાપરના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા અમુક અમુક વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. બાકીના જિલ્લાઓની અંદર વરાપ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર જે ખાસ કરીને આજે વરસાદ કયા જિલ્લાઓની અંદર જોવા મળશે તો ઉત્તર ગુજરાતના જે પાટણના વિસ્તારો છે તેની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારબાદ જે મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ જે સાબરકાંઠાના વિસ્તારો છે, ત્યારબાદ અરવલ્લી છે અને મહીસાગર છે. આ વિસ્તારોની અંદર સવારે 7 વાગ્યા પ્રમાણે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા અથવા અમુક જગ્યાએ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતના જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, દાહોદના વિસ્તારો છે, ત્યારબાદ જે પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર નર્મદાના વિસ્તારો છે, ત્યારબાદ જે ભરૂચના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ખાસ કરીને નર્મદાના વિસ્તારો છે. ત્યારબાદની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતની 7 વાગ્યા પ્રમાણે જે સુરતના તમામ વિસ્તારો છે, ત્યારબાદ જે તાપીના વિસ્તારો છે, ત્યારબાદ જે નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને 7 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. બાકીના જિલ્લાઓની અંદર આજે ગુજરાતના ઘણા ખરા જિલ્લાઓની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના 1 વાગતાની સાથે જ જોઈએ કે વરસાદનું જોર કેવું રહેવાનું છે. તો મિત્રો, 1 વાગતાની સાથે જે ગુજરાતના દરિયાકાંઠાના અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રની શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર 1 વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે? તો મિત્રો, ભાવનગરના અમુક વિસ્તારો છે, ત્યારબાદ જે ઉના છે, દીવ છે, ત્યારબાદ જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, રાજકોટ છે અને જામનગર છે. આ વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. ત્યારબાદ બોટાદના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળે તેવી સંભાવના છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો માંડવી છે, નલિયા છે અને ભુજના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. બાકીના વિસ્તારોની અંદર આજ વરસાદની સંભાવના ખૂબ જ ઓછી રહેલી છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર બપોર બાદ વરસાદનું જોર વધી શકે છે. સાબરકાંઠા છે, પાલનપુર છે, મહેસાણા છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. બાકીના જિલ્લાઓની અંદર હળવાથી છૂટા છવાયા ઝાપટા અમુક જગ્યાએ જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે અને ભરૂચના વિસ્તારોની અંદર અમુક અમુક જગ્યાએ છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે અને ડાંગ છે. આ તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. લગભગ તો ગુજરાતના ઘણા ખરા જિલ્લાઓની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર પણ વરાપ રહેશે. ત્યારબાદ જે મધ્ય ગુજરાત છે અને ઉત્તર ગુજરાતમાં પણ વરાપ જેવો માહોલ, દક્ષિણ ગુજરાતમાં પણ વરાપ જેવો માહોલ 5 વાગ્યા પ્રમાણે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ આપણે આગળ વધીએ અને 7 વાગતા બિલકુલ ગુજરાતની અંદર વરસાદની સંભાવના આજે દેખાઈ રહી નથી. 7 વાગતા તમામ જિલ્લાઓની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે. ગુજરાતના કોઈપણ જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની પણ સંભાવના 7 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી નથી. એટલે આજે ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે. બપોર બાદ વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ જે સાંજના 7 વાગતાની સાથે જ ગુજરાતની અંદર વરસાદ વિરામ લે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે અને ગુજરાતના ઓલમોસ્ટ જિલ્લાઓની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે.